આજરોજ BAPS સ્વામિનારાયણ મંદિર કાંકણોલ હિંમતનગર ખાતે દશાબ્દી મહોત્સવ ઉપક્રમે આદીવાસી સંમેલન તથા આદીવાસી સમૂહ લગ્નોત્સવ યોજાયો. હિંમતનગર મંદિરે સદગુરુ પૂજ્ય ઈશ્વરચરણદાસ સ્વામી તથા સદગુરુ પૂજ્ય વિવેક સાગરદાસ સ્વામી તથા સંતોએ સવારે દસ ને ત્રીસ કલાકે લગ્ન સભા મંડપમાં પાવન કરીને આદિવાસી સંમેલનનો શુભારંભ કરાવ્યો હતો. હિંમતનગરના ધારાસભ્ય શ્રી વીડી ઝાલા સાહેબ તથા ખેડબ્રહ્માના પૂર્વ ધારાસભ્ય શ્રી અશ્વિનભાઈ કોટવાલ સાહેબ તથા એનજી પ્રોડક્ટ્સના પ્રમુખ શ્રી ગોપાલસિંહ રાઠોડ, કેવલભાઈ જોશિયારા, પ્રદેશ મંત્રી આદિજાતિ મોરચા ભાજપ ગુજરાત પ્રદેશની હાજરીમાં ભવ્ય રીતે આદિવાસી સંમેલન યોજાયું હતું, જેમાં વ્યસન મુક્તિ તથા સમૂહ લગ્નથી થતા ફાયદા વિશે સદગુરુ સંતો દ્વારા આશીર્વચન આપવામાં આવ્યા હતા. આદિવાસી સમૂહ લગ્નોત્સવમાં સો જેટલા યુગલો હિન્દુ શાસ્ત્રોક્ત વિધિથી લગ્ન ગ્રંથિથી જોડાયા હતા, જેમાં દરેક યુગલને રૂપિયા એક લાખથી પણ વધુના દાગીના તથા વસ્તુઓ સ્વરૂપે કરિયાવર આપવામાં આવ્યો હતો. આ પ્રસંગે મંદિર ખાતે પંદર હજારથી વધુ સંખ્યામાં આદિવાસી સમાજના લોકોએ પણ આ પ્રસંગે સામેલ થયા હતા, જેમાં દરેક મંદિર તરફથી કરેલ મહાપ્રસાદની વ્યવસ્થાનો પણ લાભ લીધો હતો. Hasmukh Prajapati, D P news, Sabarkantha.
Subscribe now and press the bell icon. Never miss an update.